ભાયાવદર અને ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે ભાયાવદરમાં અને ઉપલેટામાં સમીક્ષા બેઠક આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવી. બેઠકમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી. મીટિંગમાં આ બેઠક ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવેલ. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સભ્યો હાજર રહ્યા. આ મીટિંગમાં બધા સભ્યો અને કાર્યકરો સાથે મળી અને ભાયાવદર અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા. ભાવેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, ઉપલેટા.
આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની આવનારી ચૂંટણીના અનુસંધાનમાં ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા અને જિલ્લાના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપુરા સહિત નગરપાલિકાના પ્રભારીશ્રીઓ, સહપ્રભારી વગેરે, નગરપાલિકાની પદાધિકારીઓની ટીમ, બધા લોકો ઉપસ્થિત રહી અને આ બંને નગરપાલિકામાં ખૂબ સારી રીતે મિટિંગ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉમેદવારો ઊભા રાખી, કેમ્પેનિંગ કરી, લોકો સુધી જઈ, અમારી વાત લોકો સુધી પહોંચાડી અને વધુને વધુ સંખ્યામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે તેવા પ્રકારની ચર્ચા અને સમીક્ષા આજે આ બંને મિટિંગમાં કરવામાં આવી છે.
ગોપાલભાઈ, આ કોંગ્રેસ ને આપ પાર્ટી ગઠબંધનમાં લડશે કે નહીં લડશે?
અત્યારે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પોતાની ચૂંટણીની તૈયારી કરી રહી છે અને કોંગ્રેસની તૈયારી જુઓ તો ક્યાંય દેખાતી નથી. તો જો કોંગ્રેસ પાર્ટીની કોઈ તૈયારી જ ન હોય તો ગઠબંધનની ચર્ચા જ કેવી? જ્યારે આમ આદમી પાર્ટી એટલી તાકાતથી તૈયારી કરે છે, મિટિંગ કરે છે, અમારે તમામ પ્રદેશની ટીમ નગરપાલિકામાં લાગી છે, ઉમેદવારોને અત્યારથી અમે શોધખોળ કરી રહ્યા છીએ, જે ઉમેદવારો છે એનું પાર્ટીની અંદર ઉમેદવારી પત્રક, તો અમારી ચૂંટણી લડવાની ગંભીરતા છે, ચૂંટણી લડવા બાબતની અમારી પૂરી શક્તિ લગાવવાની અમારી ગંભીરતા છે. તો મને એમ લાગે છે કે જો કોંગ્રેસ પાર્ટી નગરપાલિકા લડવા ગંભીર ન હોય તો ગઠબંધનનો કોઈ મતલબ વધતો નથી. એટલે અત્યારે તો અમે અમારી રીતે તૈયારી કરી આગળ વધી રહ્યા છીએ અને મોસ્ટ પ્રોબેબલી આમ આદમી પાર્ટી પોતાની શક્તિ ઉપર, પોતાની તાકાત ઉપર એકલા ચૂંટણી લડે એ પ્રિફરેબલ છે.